એમાં નો બેસાય, એમાં નો બેસાય જેનું. અલા, આવડો મોટો હાંડિયો થયો, બેહાતું હોય? ધીમે આ, કોઈ ઠોકી ના નાખતો લા. દક્ષ, ધીમે ધીમે જજે હો, કોઈને વાગી ન જાય. ફાઇનલી અમારા જેનીશભાઈ એ જો નાના છોકરાની ગન સિલેક્ટ કરી છે. જેનીશ, બધું બોક્સમાં ભર, બહુ મારી છે એક. બધું ભર બોક્સમાં. નાનો છે, મને એમ કે તું નાનો છે તો આવું લે છે. ક્યુબ લઈ લે, ક્યુબ લઈ લે, ક્યુબ ના એ.
ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મેં સ્કૂલથી આવી ગયેલો છું અને મેં જમી લીધું છે.
જમવામાં દાળ ભાત કેવા લાગ્યા?
મસ્ત.
અને પેપરમાં માર્ક્સ કેવા આવ્યા?
સારા છે.
સારા છે?
હા.
બતાવો, ચાલો પેપર બતાવો.
બંધ કરો.
ના, બંધ નહીં, ચાલુ કેમેરા બતાય. કેટલા?
7.
Very nice. 10માંથી 7 તો ઓકે કહેવાય. તું કહેતો જ તો ને મમ્મા 7 આવશે, તો 7 જ આવ્યા. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમારા દક્ષભાઈ આવી ગયા છે સ્કૂલેથી. અમારા સ્માર્ટી બોય આવી ગયો છે અને હજી ધમાલીઓ આવવાનો બાકી છે. એ આવે એટલે હું અને જેનીશ અમે બંને જમીશું. દક્ષે જમી લીધું, પ્રતિકનું ટિફિન મોકલાવી દીધું અને હજી મારે જમવાનું બાકી છે. બહુ ભૂખ લાગી. બોલો, આ ભાઈ આવી રીતે ઊંધા પડી જાય ને પછી મને કહે, મમ્મા, મને સોક્સ કાઢી આપો. જાતે ન કાઢો હે ભાઈ સાહેબ? અને આ જમીને ડીશ તો ઊંચી મૂકો બેટા, મમ્મા માટે બધું મૂકી રાખવાનું લલ્લા. કે મમ્મા ચલો ઇંજી મરાવા, હે ને જેનું? આજે તો ડાયો ડાયો દીકરો છે, મમ્માને બિલકુલ હેરાન નહીં કરે. પણ મમ્માએ તો પપ્પાને બોલાવી જ લીધા છે. ઢેન. જેનીશભાઈને ઇન્જેક્શન મુકાવા આવ્યા છે ને એ કેટલી ધમાલ કરે છે ને તમે જુઓ. તો અમારા જેનીશભાઈ કેટલી મસ્તી કરે છે. ઇન્જેક્શન મૂકવા આવ્યા છે ને વેટિંગમાં છે. જો, દક્ષને ભૂખ લાગી છે ને તો એના પપ્પા જોડે પૈસા માંગે છે કે મને જલ્દી પૈસા આપો, હું ખાવા જાઉં નીચે. હોય રેવા દે, અંદર ડૉક્ટર હોય. તો ગાઈઝ, આજે જેનિસ દક્ષ ડીમાર્ટમાં આવ્યા છે. રાતના 9:30 થયા છે. હવે કેવી ધમાલ કરે ને એ તમે જોજો, ફક્ત ધમાલ જોજો એ લોકોની. તમે ધમાલ જોઈ લો, સ્ટાર્ટ થઈ ગઈ છે. એમાં ન બેસાય, એમાં ન બેસાય જેનું. અલા, આવડો મોટો હાંડિયો થયો, બેહાતું હોય? અલા, આટલા પણ નહીં હમાય, તું ક્યાં બેસવાનો તું? આવડો મોટો હાંડિયો આમાં બે હારું લાગતું હોય? ધીમે આ, કોઈ ઠોકી ના નાખતો લા. દક્ષ, ધીમે ધીમે જજે હો, કોઈને વાગી ન જાય. વાગી ન જાય હો કોઈને.
તો ગાઈસ, મમ્મી જેનીશને નીચે ઉતારી દીધો છે.
5 મિનિટે બેઠો નથી અંદર. હવે આ બંને ભેગા થઈને હેરાન કરશે. અત્યારે તો એકલો કરતો તો, હવે બંને ભેગા થઈને તમારા બંનેનું લાઈન નીકળી જઈએ. કશું અત્યારે નથી ઊભું રહેવું લાઈનમાં. હા, ના, હા, ના, એ બધું કશું નહીં લેવાનું, કલર જ લેવાના છે, ફક્ત કલર જ.
કલર.
હા, અહીંયા લઈ લે કલર.
ચાલ ને યાર, મોડું થાય છે. મારા દક્ષુભાઈને જે જોઈએ છે નહીં અહીંયા. હવે જેનીશભાઈના ટોય સેક્શનમાં જઈએ છે, ત્યાં એને જે જોઈતું હોય તે લઈ આપીને ફટાફટ ઘરે ભાગ. અમારા જેનીશભાઈ ટ્રોલી લઈને જાય છે, પણ અંદર કોઈ જવાનો રસ્તો જ નહીં આપતા ભાઈને. નથી લેવાનું મચ્છર મારવાનું રેકેટ. તમને જે જોઈએ છે તે ફટાફટ લઈને પતાવો. એટલે ચાલ ને ભાઈ, આપણે નથી લેવું આ.
ડિસ્કાઉન્ટ.
અલા, ભલે ને રહ્યું ડિસ્કાઉન્ટ.
330નું છે, પણ 330 તો ગયા ડિસ્કાઉન્ટ.
પણ છ રહ્યું, હું એમ કહું છું, નથી લેવું, મૂક ને યાર, કેમ હેરાન કરે છે જે દક્ષ? તો ફાઇનલી જેનુભાઈ ટોય સેક્શનમાં આવી ગયા છે. હવે શું ટોય લે ખબર નહીં. શું લેવાના ભાઈ ટોયમાં? એ એવા બધું નહીં લેવાનું હો. એ બધું નહીં લેવાનું. તો નાનો કિક્કો નથી. ના રે ના, નાનો કિક્કો નથી હો. બધું લઈ લે, આખું ડીમાર્ટ લઈ લે. એક કામ કર, આખું ડીમાર્ટ લઈ લે. બતાય ને કેટલાનું છે. ઓ, 200 રૂપિયાનું લેવાતું હોય આવું યાર? અરે, તો પણ નાનો કિક્કો છે તો આવું લે છે. હવે તું કંઈક ભણવાની વસ્તુ લે દ જેના.
આ લઈ લો, આ તો 300 રૂપિયાનું છે.
ના ના, એ બધું અલગ. આ ટેડી બેડી ન લેવાય, મોઢામાં જાય બધું ગંદુ ગંદુ. ચાલો ચાલો, જલ્દી પતાવો પતાવો જલ્દી. અલા, શું કરે છે જેનું? અહીંયા કશા કામની વસ્તુ નથી તારી. હા, નાનો છે, મને એમ કે તું નાનો છે તો આવું લે છે. ક્યુબ લઈ લે, ક્યુબ લઈ લે, ક્યુબ. ના, એ બધું મૂકી દે, ક્યુબ લઈ લે. એ બધું મૂકી દે, ચાલ, એ બધું મૂકી દે. અલા જા યાર, તું કોઈ ખરો માણસ છે. દક્ષ, બોલ મૂકી દે બેટા. કોઈએ તો એક જ વસ્તુ મળશે, બે વસ્તુ નહીં મળે, બરાબર? ના, બે વસ્તુ નહીં મળે. ના, તો ચલો ઘરે, તો ઘરે ચલો. બે વસ્તુ તો નહીં જ મળે. ના, ઘરે ચલો. કોઈ બી વસ્તુ નહીં લઈ આપું, કોઈ બી એક જ વસ્તુ લઈ આપીશ.
તો બી એક જ વસ્તુ લઈ.
હા, ફાઇનલી અમારા જેનીશભાઈ એ જો નાના છોકરાની ગન સિલેક્ટ કરી છે. હવે આમાં શું રમશે આ? ઘરે જઈને 2 મિનિટ રમશે બસ. હું પૈસા નહીં ભરું. અલા, આવું ના કર, મૂક જેનીશ, એક લાફો મારી દઈશ. ઊભો થા.
ફૂટી ગયો.
અલા, કેમ એમ કરે તું? અલા, આ તો જો હાથે કરીને આવું કરે છે. ચલ, આને છોડીને જતા રહે. બહુ હેરાન કરે છે છોકરા, બહુ હેરાન કરે. અહીંયા અનબોક્સિંગ ના કરીશ, પહેલા બિલ તો કરાવવા દે જેનીશ, બિલિંગ કરાવવા દે. જો, અહીંયા ધમાલ કરવા લાગ્યા. બોલશે ને અંદર હમણાં કોઈક ખીજાવાનું જ છે. એ લોકોને ખીજાવા દે, હું કંઈ બોલાવવાની જ નથી. ભલે ખીજાવા દે. ખીજાશે, પાક્કું ખીજાશે, કોક તો ખીજાશે, પાક્કું કોક ખીજાશે.
પછી પછી
તો દક્ષને પોપકોર્ન ખાવા છે, તો દક્ષ અહીંયા ઓર્ડર આપે છે, પછી અહીંયાથી પોપકોર્ન આપશે. રહેવા દે, રહેવા દે, તું રહેવા દે. જેનિસ, બધું બોક્સમાં ભર, બહુ મારી છે એક. બધું ભર બોક્સમાં, બધું ભર. અલા, તને શરમ જેવી કઈ વસ્તુ છે કે નહીં જેનું? ઘરે તો ચાલ, હું એમ કહું છું, ઘરે તો ચાલ. પણ આ બોક્સ લે, આ બોક્સ લે દક્ષ, આ બોક્સ લઈ લે, બોક્સ લઈ લે.
મેં માર્યું નથી એને, પગ અડાડ્યો, માર્યું નથી મેં. આ લોકોને પોપકોર્ન લઈ આપ્યા, રસ્તામાં જ ખાવા લાગ્યા. બોલો, એટલીસ્ટ ઘરે તો જઈએ બેટા, ઘરે જઈને ખવાય લલ્લા, રસ્તામાં ખવાય? હલતા જાય છે ને ખાતા જાય છે. બોલો, એટલું હેરાન કર્યા ને હું ઘરે જઈને પપ્પાને કહી જ દઉં છું આજે. ડીમાર્ટમાંથી અમે ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી અમારા દક્ષભાઈ કલર યાદ કરાવે છે રાતના 10:30એ, અને 10:30એ અત્યારે એને એક્ટિવા લઈને લેવા આવી છું અહીંયા પોગો સ્ટેશનરીમાં. ત્રણ સ્ટેશનરી ફર્યા, બધી બંધ હતી. અહીંયા એક સ્ટેશનરી આ ખુલ્લી હતી, એનું નસીબ સારું હતું તો મળી ગયું. લે પૈસા આપું તો જે જાતે જઈને લઈ આવ. હું અહીંયા ઊભી છું, ફટાફટ લઈ આવ. જલ્દી ઉતાવળ કરજે, બીજું કંઈ જોવા ના રહેતો. તો ફાઇનલી અમારા દક્ષભાઈના કલર જોઈતા હતા, લઈ લીધા. શાંતિ ભરી હવે. તો ગાઈસ જો, પોપકોર્ન ખાઈને અહીંયા નાખી દીધા. જો, પોપકોર્ન ખાઈને અહીંયા નાખી દીધા. આ પહેલા આ સાફ કર, પહેલા આ સાફ કર તું જેનીશ, પ્લીઝ પહેલા સાફ કર. ઓર જો ટીવી ને માર દીધું, જોયું? અને ગોરી ટીવી ને મારી. આ લડશો નહીં હા ગન માટે બંને. અને અમારા સાહેબ આજે ઢીલા પડી ગયા છે, બહુ પગ દુખે છે, શરીરમાં કળતર થાય છે, હે ને? ડોલો કરી લો, સાચું કહું, હે ડોલો કરી લો, મસ્ત સુઈ જાઓ. હવે ટીવી બંધ કરી દો. ચાલો દક્ષભાઈ, જમી લો અને સુઈ જાઓ, ચલો. અને પહેલા સોફા સાફ કર, સોફા સાફ કર. આજે મેં કવરો ધોયા છે, પાથરવાના રહી ગયા. ચાલો ભાઈ, સુવાના નહીં. તો ગાઈસ, ફાઇનલી આજે અમારા જેનીશભાઈનો થર્ડ ડોઝ કમ્પ્લીટ થઈ ગયો, કૂતરું કરડ્યું હતું એનું. અને એને જે ગન જોઈતી હતી એ ગન લઈ આપી, દક્ષને કલર લઈ આપ્યા. અને ડીમાર્ટનો તો બધો મારો હજી સામાન બાકી જ છે, પણ હું સવારે વહેલા જઈશ, જ્યારે ક્રાઉડ ન હોય ને ત્યારે જ જઈશ. તો ચલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરું. આવતીકાલે ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.